નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા અવનવા વીડિયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, આપણે ભારતીય ન્યાય સંહિતા ભાગ પાંચ સુધી ચર્ચા કરી છે. હવે તેની અંદર પ્રકરણ નંબર તેર સુધી આપણે ચર્ચા કરી છે, કલમ નંબર બસો છવ્વીસ સુધી ચર્ચા કરી લીધી, જે આપ સૌએ નિહાળી છે અને તેને સમજ્યા પણ હશો. હવે આપણે ભાગ છની અંદર પ્રકરણ નંબર ચૌદ, પ્રકરણ નંબર પંદર અને પ્રકરણ નંબર સોળની ચર્ચ સોળની ચર્ચા કરીશું. તો જાણીએ તેના વિશે. પ્રકરણ નંબર ચૌદ ખોટા પુરાવા અને જાહેર ન્યાય વિરુદ્ધના ગુના વિશેનું પ્રકરણ છે, જેની અંદર કલમ નંબર બસો સત્યાવીસ ખોટો પુરાવો આપવા બાબત, કલમ નંબર બસો અઠ્યાવીસ ખોટો પુરાવો ઊભો કરવા બાબત, કલમ નંબર બસો ઓગણત્રીસ ખોટા પુરાવા માટે શિક્ષા, કલમ નંબર બસો ત્રીસ મોતની શિક્ષાને પાત્ર ગુના માટે દોષિત ઠરાવવાના ઈરાદાથી ખોટો પુરાવો આપવા અથવા ઊભો કરવા બાબત, કલમ નંબર બસો એકત્રીસ આજીવન કેદની અથવા કેદની શિક્ષાને પાત્ર ગુના માટે દોષિત ઠરાવવાના ઈરાદાથી ખોટો પુરાવો આપવા અથવા ઊભો કરવા બાબત, કલમ નંબર બસો બત્રીસ ખોટો પુરાવો આપવા કોઈ વ્યક્તિને ધમકી આપવા બાબત, કલમ નંબર બસો તેત્રીસ જે પુરાવો ખોટો હોવાનું જાણવામાં હોય તેનો ઉપયોગ કરવા બાબત, ત્યારબાદ કલમ નંબર બસો ચોત્રીસ ખોટું પ્રમાણપત્ર કાઢી આપવા બાબત આપવા અથવા તેના ઉપર સહી કરવા બાબત, કલમ નંબર બસો પાંત્રીસ જે પ્રમાણપત્ર ખોટું હોવાનું જાણવામાં હોય તેનો સાચા તરીકે ઉપયોગ કરવા બાબત, કલમ નંબર બસો છત્રીસ કાયદા મુજબ પુરાવા તરીકે લઈ શકાય તેવા એકરારમાં કરેલું ખોટું કથન, કલમ નંબર બસો સાડત્રીસ એવો એકરાર ખોટો હોવાનું જાણવા છતાં તેનો સાચા એકરાર તરીકે ઉપયોગ કરવા બાબત, ત્યારબાદ કલમ નંબર બસો અડત્રીસ ગુનેગારને બચાવવા માટે ગુનાનો પુરાવો ગુમ કરવા અથવા ખોટી માહિતી આપવા બાબત, કલમ નંબર બસો ઓગણચાલીસ ગુનાની માહિતી આપવા માટે બંધાયેલી વ્યક્તિએ ઈરાદાપૂર્વક માહિતી ન આપવા બાબત, કલમ નંબર બસો ચાળીસ થયેલ થયેલા ગુના અંગે ખોટી માહિતી આપવા બાબત, કલમ નંબર બસો એકતાલીસ પુરાવા તરીકે કોઈ દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ રજૂ થતો અટકાવવા માટે તેનો નાશ કરવા બાબત, કલમ નંબર બસો બેતાલીસ કોઈ દાવામાં અથવા ફોજદારી કામમાં કોઈ કૃત્ય કરવા અથવા કાર્યવાહી કરવા માટે ખોટું નામ ધારણ કરવા બાબત, ત્યારબાદ કલમ નંબર બસો તેતાલીસ, કોઈ મિલકતને જપ્ત થયેલી મિલકત તરીકે અથવા હુકમ બજવણીમાં કબજે લેવાથી અટકાવવા માટે તેને કપટપૂર્વક દૂર કરવા કે છુપાવવા બાબત. ત્યારબાદ કલમ નંબર બસો ચુમ્માળીસ, કોઈ મિલકત જપ્ત થયેલી મિલકત તરીકે અથવા હુકમ બજવણી બજવણીમાં કબજે લેવાથી અટકાવવા માટે તે અંગે કપટપૂર્વક દાવો કરવા બાબત. ત્યારબાદ કલમ નંબર બસો પિસ્તાલીસ, લેણી ન હોય તે રકમ માટે કપટપૂર્વક હુકમનામું થવા દેવા બાબત. ત્યારબાદ કલમ નંબર બસો છેતાલીસ, ન્યાયાલયમાં બદનાનતથી ખોટો દાવો કરવા બાબત. કલમ નંબર બસો સુડતાલીસ, લેણી ન હોય તે રકમ કપટપૂર્વક હુકમનામું મેળવવા બાબત. કલમ નંબર બસો અડતાલીસ, હાનિ પહોંચે એવા ઈરાદાથી ગુનાનું ખોટું તહોમત મૂકવા બાબત. કલમ નંબર બસો ને ઓગણપચાસ, ગુનેગારને આશરો આપવા બાબત. કલમ નંબર બસો પચાસ, ગુનેગારને શિક્ષાથી બચાવવા માટે બક્ષિસ વગેરે લેવા બાબત. કલમ નંબર બસો એકાવન, ગુનેગારને બચાવવાના બદલામાં બક્ષિસ આપવા અથવા મિલકત પરત કરવા બાબત. કલમ નંબર બસો બાવન, ચોરાયેલી મિલકત વગેરે પાછી મેળવવામાં મદદ કરવા બદલ બક્ષિસ લેવા બાબત. કલમ નંબર બસો ત્રેપન, કસ્ટડીમાંથી નાસી ગયેલા અથવા જેને ગિરફ્તાર કરવાનો હુકમ થયો હોય તે ગુનેગારને આશરો આપવા બાબત. ત્યારબાદ કલમ નંબર બસો ચોપન, લૂંટારુઓ અથવા ધાડપાડુઓને આશરો આપવા માટે શિક્ષા. કલમ નંબર બસો પંચાવન, કોઈ વ્યક્તિને શિક્ષામાંથી બચાવવાના અથવા કોઈ મિલકતને જપ્ત થતી અટકાવવા બચાવવા બચાવવાના ઈરાદાથી રાજ્ય સેવકે કાયદાના આદેશથી અવજ્ઞા કરી અવજ્ઞા કરવા બાબત. કલમ નંબર બસો છપ્પન, કોઈ વ્યક્તિને શિક્ષામાંથી બચાવવાના અથવા કોઈ મિલકતને જપ્તી થતી બચાવવાના ઈરાદાથી રાજ્ય સેવકે ખોટું રેકર્ડ ખોટું રેકર્ડ અથવા લખાણ બનાવવા બાબત. કલમ નંબર બસો સત્તાવન, ન્યાયિક કાર્યવાહીમાં રાજ્ય સેવકે ભ્રષ્ટતાપૂર્વક કાયદાથી વિપરીત રિપોર્ટ વગેરે કરવા બાબત. કલમ નંબર બસો અઠ્ઠાવન, પોતે કાયદાથી વિપરીત રીતે વર્તે છે એમ જાણતી હોય એવી અધિકાર ધરાવતી વ્યક્તિએ કોઈને ઇન્સાફી કાર્યવાહી માટે અથવા અટકાયતમાં મોકલવા બાબત. કલમ નંબર બસો ઓગણસાઠ, ગિરફ્તાર કરવા માટે બંધાયેલ રાજ્ય સેવકે ઈરાદાપૂર્વક ગિરફ્તાર ન કરવા બાબત. ત્યારબાદ કલમ નંબર બસો સાહીઠ, સજા પામેલી અથવા કાયદેસર રીતે કમિટ થયેલી વ્યક્તિને ગિરફ્તાર કરવા માટે બંધાયેલ રાજ્ય સેવકે ઈરાદાપૂર્વક ગિરફ્તાર ન કરવા બાબત. કલમ નંબર બસો એકસઠ, રાજ્ય સેવકે ગફલતથી કોઈને અટકાયતમાંથી અથવા કસ્ટડીમાંથી નાસી જવા દેવા બાબત. ત્યારબાદ કલમ નંબર બસો બાસઠ, કોઈ વ્યક્તિએ પોતાની કાયદેસરની ગિરફ્તારીનો સામનો કરવા અથવા તેમાં હરકત કરવા બાબત. કલમ નંબર બસો ત્રેસઠ, અન્ય વ્યક્તિની કાયદેસરની ગિરફ્તારીનો સામનો કરવા અથવા તેમાં હરકત કરવા બાબત. કલમ નંબર બસો ચોસઠ, બીજી કોઈ રીતે યોગ્ય બીજી કોઈ રીતે જોગવાઈ કરવામાં આવી ન હોય તો તેવા દાખલાઓમાં રાજ્ય સેવકે ગિરફ્તાર ન કરવા અથવા નાસી જવા દેવા બાબત. કલમ નંબર બસો પાંસઠ, બીજી રીતે જોગવાઈ કરવામાં આવી ન હોય તેવા દાખલામાં કાયદેસરની ગિરફ્તારીનો સામનો કરવા અથવા તેમાં હરકત કરવા બાબત અથવા નાસી જવા કે છોડાવવા બાબત ચર્ચા કરવામાં આવેલી છે. ત્યારબાદ કલમ નંબર બસો છાસઠ, શિક્ષાની માફીનો માફીની શરતનો ભંગ. કલમ નંબર બસો સડસઠ, રાજ્ય સેવક ન્યાયિક કાર્યવાહી કરતા હોય ત્યારે તેનું ઈરાદાપૂર્વક અપમાન કરવા અથવા તેને વિક્ષેપ કરવા બાબત. કલમ નંબર બસો અડસઠ, કોઈ એસેસરનું ખોટું નામ ધારણ કરવા બાબત. કલમ નંબર બસો ઓગણસિત્તેર, જામીનખત અથવા મુચરકા ઉપર મુક્ત કરાયેલ વ્યક્તિની કોર્ટમાં હાજર રહેવામાં નિષ્ફળતા. ત્યારબાદ કલમ નંબર બસો પંદર, પ્રકરણ નંબર બસો પંદર, જાહેર આરોગ્ય સલામતી, સગવડ, શિષ્ટાચાર અને નીતિમત્તાને લગતા ગુના. જેની અંદર જોઈએ કલમ નંબર બસો સિત્તેર, જાહેર ત્રાસદાયક કૃત્ય. ત્યારબાદ કલમ નંબર બસો એકોતેર, જિંદગીને જોખમકારક રોગોનો ચેપ જે કૃત્યથી ફેલાવવા સંભવ હોય એવું બેદરકારીભર્યું કૃત્ય. એટલે કે મિત્રો, તમને કોઈ તકલીફ થયેલી છે, એવો કોઈ ગુનો રોગ તમને લાગુ પડ્યો છે જેનો ચેપના કારણે બીજાનું જીવ જોખમમાં મુકાઈ શકાય એવું કૃત્ય કરો ત્યારે આ સેક્શન લાગુ થાય છે. કલમ નંબર બસો બોતેર, જિંદગીને જોખમકારક રોગનો રોગનો ચેપ કે ચેપ જે કૃત્યથી ફેલાવવા સંભવ હોય એવું દ્વેષપૂર્વક કૃત્ય કરવા. કલમ નંબર બસો તોતેર, ક્વોરેન્ટીન નિયમની અવજ્ઞા. કલમ નંબર બસો ચુમ્મોતેર, વેચવા ધારેલી ખાવાની કે પીવાની વસ્તુઓમાં ભેળસેળ કરવા બાબત. બસો કલમ નંબર બસો પંચોતેર, ખાવાની કે પીવાની નુકસાનકારક વસ્તુઓ વેચવા બાબત. કલમ નંબર બસો છોતેર, ઔષધિમાં ભેળસેળ કરવા બાબત. કલમ નંબર બસો સિત્તોતેર, ભેળસેળ કરેલી ઔષધિઓ વેચવા બાબત. કલમ નંબર બસો ઇઠ્ઠોતેર, ઔષધિ હોય તેથી જુદા પ્રકારની ઔષધિ અથવા બનાવટ દવા તરીકે વેચવા બાબત. કલમ નંબર બસો ઓગણએંસી, જાહેર ઝરાનું અથવા જળાશયનું પાણી ગંદુ કરવા બાબત. કલમ નંબર બસો એંસી, હવાને તંદુરસ્તી માટે નુકસાનકારક થાય તે એવી કરવા બાબત. કલમ નંબર બસો એક્યાસી, સરિયામ રસ્તા પર બેકાળજીથી વાહન ચલાવવા અથવા સવારી કરવા બાબત. કલમ નંબર બસો એક્યાસી, બેકાળજીથી વાહન ચલાવવા બાબત.
ત્યારબાદ કલમ નંબર બસો ત્યાસી ખોટો દીવો કે નિશાની કે બોયું બોયું દેખાડવા બાબત. કલમ નંબર બસો ચુમ્માળીસ બસો ચોર્યાસી સલામતી ન હોય તેવા અથવા હદ ઉપરાંત ભાર ભરેલા વહાણમાં ભાડું લઈ કોઈ વ્યક્તિને જળ માર્ગે લઈ જવા બાબત. કલમ નંબર બસો પંચ્યાસી સરિયામ ખુશ્કી કે તરી માર્ગમાં ભય ઊભો કરવા કે અડચણ કરવા બાબત. ત્યારબાદ કલમ નંબર બસો છ્યાસી ઝેરી પદાર્થ અંગે બેદરકારી ભર્યું આચરણ. કલમ નંબર બસો સત્યાસી આગ અથવા સળગી ઉઠે તેવા પદાર્થ અંગે બેદરકારી ભર્યું આચરણ. ત્યારબાદ કલમ નંબર બસો અઠ્યાસી સ્ફોટક પદાર્થ અંગે બેદરકારી ભર્યું આચરણ. એટલે કે મિત્રો, કોઈ સ્ફોટક પદાર્થ છે એના વિશે તમે બેદરકારી રાખો છો અને તેનો વિસ્ફોટ થાય છે તો જાનમાલને નુકસાન થાય છે, કોઈ જીવ નુકસાન થાય છે, એ એની અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે. ત્યારબાદ મિત્રો કલમ નંબર કલમ નંબર બસો નેવ્યાસી યંત્ર અંગે બેદરકારી ભર્યું આચરણ. કલમ નંબર બસો નેવું મકાનો પાડી નાખવા અથવા તેની મરામત કરવા અથવા બાંધવા અંગે બેદરકારી ભર્યું આચરણ. કલમ નંબર બસો એકાણું પશુ અંગે બેદરકારી ભર્યું આચરણ. કલમ નંબર બસો બાણું અન્યથા જોગવાઈ કરવામાં આવી ન હોય તે દાખલામાં જાહેર ત્રાસદાયક કૃત્ય માટેની શિક્ષા. કલમ નંબર બસો ત્રાણું ત્રાસદાયક કૃત્ય બંધ કરવાનો મનાઈ હુકમ થયા પછી તે ચાલુ રાખવા બાબત. કલમ નંબર બસો ચોરાણું અશ્લીલ પુસ્તકો વગેરેનું વેચાણ કરવા બાબત. કલમ નંબર બસો પંચાણું બાળકને અશ્લીલ પુસ્તકો વેચવા વગેરે બાબત. ત્યારબાદ કલમ નંબર બસો છન્નું અશ્લીલ કૃત્યો અને ગીતો. કલમ નંબર બસો સત્તાણું લોટરી કાર્યાલય રાખવા બાબત. ત્યારબાદ પ્રકરણ નંબર સોળ ધર્મ સંબંધી ગુનાઓ, જેની અંદર કલમ નંબર બસો અઠ્ઠાણું કોઈ વર્ગના લોકોના ધર્મનું અપમાન કરવાના ઈરાદાથી કોઈ ધર્મસ્થાનને હાનિ કરવા કે અપવિત્ર કરવા બાબત. એટલે કે કોઈ ધર્મસ્થાન છે જેને તે લોકોના જે ધર્મના લોકો છે તેમનું અપમાન કે એમને હાનિ કર ઈરા કરવાના ઈરાદાથી તમે તે ધર્મસ્થાનને હાનિ કરો છો કે અપવિત્ર કરો છો તે અંગેની જોગવાઈ કલમ નંબર બસો અઠ્ઠાણુંમાં આપી છે. ત્યારબાદ કલમ નંબર બસો નવ્વાણું કોઈ વર્ગના લોકોના ધર્મનું અથવા ધાર્મિક માન્યતાઓનું અપમાન કરીને તેની તેમની ધાર્મિક લાગણીઓને આઘાત પહોંચાડવાના ઈરાદાથી કરેલા હેતુપૂર્વક અને દ્વેષપૂર્વક કૃત્યો. ત્યારબાદ કલમ નંબર ત્રણસો ધાર્મિક મંડળીને વિક્ષેપ પહોંચાડવા બાબત. કલમ નંબર ત્રણસો એક કબ્રસ્તાનમાં વગેરેમાં અપ્રવેશ કરવા બાબત. ત્યારબાદ કલમ નંબર ત્રણસો બે કોઈપણ વ્યક્તિની ધાર્મિક લાગણીઓ દુભાવવાના હેતુપૂર્વકના ઈરાદાથી શબ્દો ઉચ્ચારવા વગેરે બાબત. તો મિત્રો, આ હતા પ્રકરણ નંબર આપણે જોયા, કલમ નંબર ત્રણસો બે સુધી જોયું. આગળની ચર્ચા આગળના ભાગમાં કરીશું, જેની અંદર પ્રકરણ નંબર સત્તર મિલકત વિરુદ્ધના ગુના, પ્રકરણ નંબર અઢાર દસ્તાવેજ અને માલ નિશાનીઓ સંબંધી ગુના. મિત્રો, અમારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરી લોકોમાં કાયદાની અવેરનેસ આવે અને લોકોને આ માહિતી મળી રહે. હવે મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો. હવે મિત્રો, આ જે કાયદાનો વિશે આપણે વીડિયો બનાવીએ છીએ, જો તમે સબસ્ક્રાઈબ કરશો તો કાયદા લગત અવનવા વીડિયો જે હું બનાવું છું તે આપ સુધી પહોંચતા રહે અને આપને કાયદાની માહિતી મળતી રહે, એ જ મારો હેતુ છે. મિત્રો, વીડિયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને કોમેન્ટ પણ જરૂરથી કરશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.